નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ગુજરાતનું એક અનોખું ગામ, કોઈના ઘરે ચૂલો નથી સળગતો, સ્ત્રીઓ ભોજન ન બનાવે છતાં બધા લોકો જમે છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ ખાસ સ્ટોરી વિડીયો. દરેક ઘરમાં રસોડું એક મહત્વપૂર્ણ સ્થાન છે. તે એક એવી જગ્યા છે જ્યાં પરિવાર માટે ખોરાક તૈયાર કરવામાં આવે છે અને કાચો અને રાંધેલો ખોરાક રાખવામાં આવે છે. પરંતુ આજે અમે તમને એક એવા ગામ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જ્યાં દરેક ઘરમાં રસોડું હોય છે, પરંતુ સ્ત્રીઓ કે પુરુષો ત્યાં ખોરાક રાંધતા નથી. હવે તમને વિચારતા હશો કે આ ગામના લોકો ચૂલો સળગાવ્યા વિના પોતાના પરિવારને કેવી રીતે ખવડાવે છે. તમને જણાવી દઈએ કે આ ગામના લોકો એક રાત પણ ભૂખ્યા નથી સૂતા અને ખુશીથી પોતાનું જીવન જીવી રહ્યા છે. આ ગામ બીજે ક્યાંય નહીં પણ ગુજરાતમાં જ છે. ચાલો જાણીએ આ ગામની અનોખી પ્રથા વિશે. આ ગામનું નામ ચંદનકી છે, જે ગુજરાતમાં છે. અહીં દરેક ઘરમાં ચૂલો સળગતો નથી, પરંતુ અહીં બધા લોકો માટે એક જ જગ્યાએ ખોરાક રાંધવામાં આવે છે, જ્યાં બધા સાથે બેસીને ખાય છે. ગામમાં રહેતા વૃદ્ધો માટે બહાર રહેતા યુવાનો દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી માતા પિતાને દરરોજ ભોજન રાંધવામાં મુશ્કેલી ન પડે. અહીં રહેતા વૃદ્ધોની સંખ્યા વધુ છે. સાથે રસોઈ બનાવવાની શરૂઆત કેવી રીતે થઈ તે જાણીએ. વાસ્તવમાં આ ગામની વસ્તી લગભગ 1000 લોકોની છે. આવી સ્થિતિમાં આ ગામના કેટલાક યુવાનો વિદેશમાં સ્થાયી થયા, જ્યારે કેટલાક નજીકના મોટા શહેરોમાં સ્થાયી થયા. તેથી આ ગામમાં વૃદ્ધોની સંખ્યા મોટી છે અને વૃદ્ધોને અલગથી રસોઈ ન બનાવવી પડે તે માટે ગામ લોકોએ સાથે રસોઈ બનાવવાની અને સાથે ખાવાની પ્રથા શરૂ કરી, જે આજ સુધી ચાલુ છે. આ ગામના લોકો એકતાનું પ્રતીક છે.
આ ગામના બધા લોકો ફક્ત સાથે જ ખાતા નથી, પરંતુ તેમના સુખ દુઃખમાં એકબીજાને સાથ આપે છે અને પરસ્પર સંકલનથી મોટી સમસ્યાઓનું પણ નિરાકરણ લાવે છે. આજે આ ગામ આખા દેશમાં એકતાનું ઉદાહરણ બેસાડી રહ્યું છે. આ ગામની સંસ્કૃતિ જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. આ ગામમાં બધા તહેવારો પણ સાથે ઉજવવામાં આવે છે. આ ગામડે એકલતાનો ઉકેલ શોધી કાઢ્યો છે. ગામમાં સાથે રસોઈ બનાવવાની આ પ્રથા ફક્ત ખાવા પીવા સુધી મર્યાદિત નથી. તેનો હેતુ વૃદ્ધો, ખાસ કરીને સ્વાસ્થ્ય સમસ્યાઓથી ઝઝૂમી રહેલી મહિલાઓ પરનો ભાર ઓછો કરવાનો છે. તેનો હેતુ એકલતા સામે લડવાનો છે, જે ગામના દરેક ખૂણામાં ફેલાઈ રહી છે. હવે આ પ્રથાના આગમનથી તમને ચારે બાજુ ગ્રામજનો હાસ્ય સંભળાશે. દરેકનો ખોરાક ક્યાં તૈયાર થાય છે? આ ગામમાં એક સમુદાય રસોડું બનાવવામાં આવ્યું છે, જ્યાં દરરોજ આખા ગામ માટે ભોજન તૈયાર કરવામાં આવે છે. ખોરાકમાં સ્વાદિષ્ટ દાળ, શાકભાજી, રોટલી બનાવવામાં આવે છે. આ રસોડામાં દરરોજ 60થી 100 લોકો સાથે રસોઈ બનાવે છે અને તે બધા ગ્રામજનોને સાથે પીરસવામાં આવે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે સ્વતંત્રતા પછી જ્યારે આ ગામમાં પંચાયતી રાજ શરૂ થયું છે, ત્યારે અહીં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ થઈ નથી. તમે તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.